વિશ્વામિત્રી નદીમાં આવેલું વિનાશક પૂર ભવિષ્યમાં ન આવે તે માટે સરકાર દ્વારા ભારત સરકારના પૂર્વ સચિવની અધ્યક્ષતામાં વિશ્વામિત્રી પૂર નિયંત્રણ કમિટી બનાવવામાં આવી છે આ કમિટી દ્વારા વિવિધ વિભાગોની મદદ લઈ વિશ્વામિત્રી નદીમાં આવતા પૂરને કેવી રીતે નિયંત્રણમાં લાવી શકાય તે અંગેનો રિપોર્ટ લગભગ તૈયાર કરી દેવામાં આવ્યો છે આ કમિટી દ્વારા તૈયાર કરવામાં આવેલો રિપોર્ટ આગામી પંદર ડિસેમ્બર પહેલા સરકારમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ છે ત્યારે તે પૂર્વેની એક બેઠક મંગળવારે નર્મદા ગેસ સ્ટ હાઉસમાં મળી હતી વિશ્વામિત્રી પૂર્ણ નિયંત્રણ કમિટીના અધ્યક્ષ બી એન નવલાવાલાના અધ્યક્ષતાને મળેલી બેઠક બે કલાક ચાલી હતી આ બેઠકમાં મુખ્યમંત્રીના સલાહકાર એસએસ રાઠોડ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ફોરેસ્ટ વિભાગ એમએસ યુનિવર્સિટીના પ્રોફેસર નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારી સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના અભિપ્રાયો આપ્યા હતા કમિટીની બેઠક બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીમાં આવતા પૂર ઉપર નિયંત્રણ લાવવા માટે આજવા સરોવર પ્રતાપ સરોવર હરિપુરા વડદલા તળાવ સહિતના તળાવોમાં પાણી સંગ્રહની ક્ષમતા વધારવી તેમજ આજવા સરોવરનો ઐતિહાસિક બાસઠ દરવાજા ડેમની આગળ નવો ડેમ બનાવવો તેમજ શક્ય હોય ત્યાં વિશ્વામિત્રી નદી ઊંડી કરવી અને પહોળી કરવાનો વિચાર કરવામાં આવ્યો છે આ અંગે વિવિધ વિભાગના હાજર રહેલા તજજ્ઞોએ પોતાના સૂચનો રજૂ કર્યા હતા વિશ્વામિત્રી નદી માટે બનાવવામાં આવેલી વિશ્વામિત્રી નિયંત્રણ કમિટીના અધ્યક્ષ અને ભારત સરકારના પૂર્વ સચિવ બી એન નવલાએ જણાવ્યું હતું

માન્ય મુખ્યમંત્રીના એક્સપર્ટ રેવન્યુ નેશનલ હાઈવે ફોરેસ્ટ કોર્પોરેશનના અધિકારીઓ એ બધા સાથે રહીને એક મિટિંગ આ પૂર નિવારણ માટેની યોજાઈ હતી એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે ઘણા બધા લોકોએ પોતપોતાના મંતવ્યો આપ્યો છે ભૂતકાળમાં સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો એમને આજવા ડેમ પ્રતાપપુરા ડેમ અને ટેક્રોલોજીની આખી સ્ટડી કરી એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ એના જે બધા રિકમેન્ડેશનો છે એ રિકમેન્ડેશન્સની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી છે એટલે ટૂંક જ સમયમાં કમિટી ફાઇનલાઇઝેશન ઓફ રિકમેન્ડેશન તરફ જવાની છે અને જે

ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે સાથ પ્રતાપુરા ડેમને પણ એ જ રીતે વડદલા હરિપુર અને જે જે તળાવો છે ધાનેરા એ તળાવોનો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય જોડે જોડે વિશ્વામિત્રી નદીને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય ડી સિલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર વિચાર જે આજવા ડેમનો જે પૂર્વ વિસ્તાર પૂર્વ બાજુનો જે છે જેમાં પાણી ડાયવર્ટ કરીને કદાચ જાંપવા નદીમાં જઈ શકે એવું સજેશન હતું પણ હજી ફાઈનલ થયું નથી એટલે એ વિશે પણ ચર્ચા કરી એટલે જે આજવા સરોવર જે છે મેં હમણાં જ કીધું એ પ્રમાણે જે અત્યારે બાસઠ દરવાજા જે છે એ બસો અગિયાર ફૂટથી ઓપરેટ થાય છે એ બસો અગિયાર ફૂટથી ઓપરેટ ના થઈ અને થોડુંક નીચે પાંચ ફૂટનો બફર મળે તો ઘણું બધું પાણી વધારે સંગ્રહ થાય અને એ પાણી અહીંયા ઓછું આવે એટલે પૂરમાં કે વધારે વરસાદ પડે ત્યારે વિશ્વામિત્રીમાં એટલું પાણી પાણી ઓછું આવે અને એટલી ફ્લડની જો કદાચ આવવાનું હોય તો એટલી ઇફેક્ટ ઓછી આવે એના માટે થઈને એક આગળ ડાઉનસ્ટ્રીમમાં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રેકમેન્ડેશન આવ્યું છે એમાં ફાઇનાલિટી તરફ ચર્ચા ચાલી રહી છે